આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળાના સભ્યોની સરાહનીય કામગીરી. લક્ષ્મીવાડી પાસે વજુભાઈ બીમાર હાલતમાં હોય તેઓને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ગઢડા શહેરમાં આવેલા લક્ષ્મીવાડી પાસે વજુભાઈ બીમાર હાલતમાં રોડ ઉપર પડી ગયેલ હોય અને પડેલી હાલતમાં હોય, જેને તાત્કાલિક સારવાર અર્થે આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળાના સભ્યો દ્વારા 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક સારવાર માટે ગઢડા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર કરાવવામાં આવી હતી. ત્યારબાદ તેને બાલદાઢી કરાવીને નવડાવવામાં આવ્યા હતા અને સ્વચ્છ કરી કપડાં પહેરાવી અને એક સેવાનું ઉમદું કાર્ય કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્ય માટે સેવામાં આઈશ્રી સોનલ જીવદયા ગૌશાળાના સભ્યો અનિરુદ્ધભાઈ ધાધલ, ચંદ્રકાંતભાઈ સોલંકી, મોહનભાઈ આહિર, પ્રતાપભાઈ ભગીભાઈ, અન્ય સેવાભાવી મિત્રો દ્વારા આ એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે અને સેવા કાર્ય કરવામાં આવ્યું છે.
ધીમા ધીમા ને વગેરે છે. પેલા છે ને ઉપાડી જ નાખજો. બેઠા રહો. જાન લઈને જવું છે ને તમારે? હે હા. બધું થઈ જાય, તમે બેઠા રહો એટલે બધું કાંઈ ઘટવા નહીં દેવાનું.
નાખો.
નહીં ગયો ને બહુ બહુ નું.
ગ્રુપ નાખી દો. વ્યવસ્થા સારો. Video. Disco disco disco.